નમસ્કાર દર્શક મિત્રો, G One News માં આપ સૌનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો અમારો ખાસ કાર્યક્રમ કેમ છો gujarat. દર્શક મિત્રો, American short seller firm હિંડનબર્ગ રિસર્ચનો રિપોર્ટ ફરી એકવાર સમાચારમાં છે. હિંડનબર્ગે આરોપ મૂક્યો છે કે સેબીના વડા અને તેમના પતિની અદાણી જૂથના વિદેશી ભંડોળમાં હિસ્સો છે. હિંડનબર્ગના રિપોર્ટમાં અદાણી ગ્રુપ અને સેબી વચ્ચેની મિલીભગતનો પણ આરોપ મુકાયો છે. જોકે સેબી ચીફ માધવી પુરી બુચ અને તેમના પતિ ધવલ બુચે આ આરોપોને ફગાવી દીધા છે. બુચ દંપતીનું કહેવું છે કે કશું છુપાવવામાં નથી આવ્યું, આરોપોમાં કોઈ સત્યતા નથી. તે જ સમયે અદાણી જૂથે આરોપોને પાયાવિહોણા ગણાવ્યા હતા અને તેને નફો અને બદનામ કરવાનું કાવતરું ગણાવ્યું હતું. જ્યારે આ મામલે રાજકીય ગરમાવો પણ તેજ બન્યો હતો. આ સમગ્ર મામલાને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે અને નિષ્ણાંતો આની પાછળ કોઈ વિદેશી ષડયંત્રની આશંકા પણ વ્યક્ત કરી રહ્યા છે. હિંડનબર્ગ અમેરિકાની short seller firm research company છે. હિંડનબર્ગ કંપનીના માલિકનું નામ નાથન એડરસન છે. આ કંપનીનો મુખ્ય ઉદ્દેશ્ય શેર માર્કેટ, ઇક્વિટી, ક્રેડિટ અને ડેરિવેટિવ્સ પર રિસર્ચ કરવાનો છે. આ રિસર્ચ દ્વારા કંપનીએ તપાસ કરે છે કે શેર બજારમાં કોઈ ખોટી રીતે તો પૈસાની હેરાફેરી નથી થઈ રહી ને, મોટી કંપનીઓ પોતાના લાભ માટે એકાઉન્ટ મિસમેનેજમેન્ટ તો નથી કરી રહ્યા ને. આ પ્રકરણની આ પ્રકારની જાણકારી મેળવ્યા બાદ હિંડનબર્ગ કંપની એક મોટો રિપોર્ટ પબ્લિશ કરે છે. હિંડનબર્ગના રિપોર્ટની અસર દુનિયાભરના શેર માર્કેટ પર પણ જોવા મળે છે. હવે દર્શક મિત્રો, હિંડનબર્ગના આખાએ આ રિપોર્ટમાં શું છે એ પહેલા જાણીએ અને પછી જાણીએ આ મામલાને લઈને બુચ દંપતીએ શું સ્પષ્ટતા કરી હતી. હિંડનબર્ગ રિસર્ચના રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે સેબીના ચેરપર્સનની ઓફશોર કંપનીઓમાં ભાગીદારી હતી, જે કંપનીનો ઉપયોગ અદાણી ગ્રુપની કથિત નાણાકીય ગેરરીતિમાં થયો હતો. રિપોર્ટમાં આપેલી માહિતી પ્રમાણે સેબીએ અદાણીની શેરહોલ્ડર કંપનીઓ પર કોઈ કાર્યવાહી કરી નથી. india ઇન્ફોલાઇનની ઈએમ રિસર્જન્ટ ફંડ અને india ફોક્સ ફંડ આ કંપનીઓને સંચાલિત કરે છે. હિંડનબર્ગ રિપોર્ટમાં જણાવ્યું કે સેબીના અધ્યક્ષના હિતોના આ ટકરાવને કારણે માર્કેટ રેગ્યુલેટરની પારદર્શિતા પર પ્રશ્નો ઊભા થયા છે. સેબીના નેતૃત્વને લઈને રિપોર્ટમાં ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. હિંડનબર્ગે કહ્યું છે કે અદાણી ગ્રુપની નાણાકીય ગેરરીતિઓમાં સામેલ ઓફશોર ફંડ તદ્દન અસ્પષ્ટ છે અને તેની રચના જટિલ છે. અસ્પષ્ટ અને રચના જટિલ છે અને આ રિપોર્ટમાં માધવી પુરી બુચના ખાનગી હિત અને માર્કેટ રેગ્યુલેટર તરીકે એમની ભૂમિકાઓ પર સવાલો ઉઠાવવામાં આવ્યા છે.
હિંડનબર્ગ એ રિસર્ચમાં કહ્યું કે સેબીએ અદાણી ગ્રુપ વિશે જે તપાસ કરી છે તેની વ્યાપકપણે તપાસ થવી જોઈતી હતી. હિંડનબર્ગે રિસર્ચે કહ્યું છે કે વિસલ બ્લોઅર પાસેથી મળેલા દસ્તાવેજો પ્રમાણે સેબીમાં માધવી પુરી બુચની નિમણૂકના થોડાક અઠવાડિયા પછી જ તેમના પતિ ધવલ બુચે મોરિશિયસના ફંડ પ્રશાસક ટ્રિડેન્ટ ટ્રસ્ટને એક મેલ કર્યો હતો. આ મેલમાં તેમની અને તેમના પત્નીના ગ્લોબલ ડાયનેમિક ઓપોર્ચ્યુનિટીઝ ફંડમાં રોકાણનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જો કે હિંડનબર્ગ રિસર્ચનો આ રિપોર્ટ તેમને અદાણી જૂથ પર જાહેર કરેલા રિપોર્ટના અઢાર મહિના પછી આવ્યો છે. આ પહેલા હિંડનબર્ગ જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં અદાણી પર જાહેર કરેલા રિપોર્ટને કારણે રાજકીય તોફાન ઊભું થયું હતું. હિંડનબર્ગે તે રિપોર્ટમાં અદાણી જૂથ પર શેરબજારમાં હેરાફેરી અને અકાઉન્ટિંગમાં છેતરપિંડીનો આરોપ લગાવ્યો હતો. જો કે તે બાદ અદાણી જૂથે આરોપોને ફગાવ્યા હતા અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટે સીબીઆઈ અથવા કોર્ટની દેખરેખ હેઠળ તપાસની માંગણીને ફગાવી હતી. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ અદાણી જૂથે ત્યારબાદ કહ્યું હતું કે સત્યનો વિજય થયો છે. જ્યારે હવે આ વખતે હિંડનબર્ગે ભારતીય બજારમાં લિસ્ટેડ કંપની નહીં પણ સીધો ભારતીય બજારને મોનિટરિંગ કરતી સંસ્થા સેબી ઉપર જ આક્ષેપ કરતા હવે ખળભળાટ મચી ગયો છે. દર્શક મિત્રો, આખા મામલામાં હિંડનબર્ગના રિપોર્ટ પછી બુચ દંપતીનું શું કહેવું છે એ હવે જાણીશું. માધવી બુચ અને તેમના પતિએ કહ્યું કે અમે એ જણાવવા માંગીએ છીએ કે અમારા ઉપર લગાવેલા ખોટા આરોપોનું અમે ખંડન કરીએ છીએ. તેમણે વધુમાં કહ્યું, અમારું જીવન અને નાણાકીય હિસાબ જગજાહેર છે અને છેલ્લા કેટલાક વર્ષોમાં સેબીને બધી જ જરૂરી જાણકારી પણ આપી દેવામાં આવી છે. માધવીપુરી બુચ અને તેમના પતિએ કહ્યું કે અમને બીજા કોઈ નાણાકીય દસ્તાવેજો વિશે ખુલાસો કરવામાં કોઈ તકલીફ નથી, જેમાં અમે સામાન્ય નાગરિક હતા તે સમયના દસ્તાવેજો પણ સામેલ છે. તેમણે કહ્યું કે આ મામલે સંપૂર્ણ પારદર્શિતા જળવાઈ રહે તે માટે અમે યોગ્ય સમયે આખું નિવેદન જાહેર કરીશું. તેમણે કહ્યું, સેબીએ હિંડનબર્ગ રિસર્ચ વિરુદ્ધ અમલીકરણની કાર્યવાહી કરી હતી અને કારણ બતાવો નોટિસ પણ આપી હતી. હિંડનબર્ગ રિસર્ચ તેના જવાબમાં નામ ખરાબ કરવાના પ્રયત્ન કરી રહ્યું છે તેમ જણાવ્યું હતું. સેબીના જે માધવીપુરી બુચ હતા તેમણે જે સ્પષ્ટતા કરી, હવે આ અંગે અદાણી જૂથે શું કહ્યું છે એ જાણીએ. હિંડનબર્ગના આ રિપોર્ટ પર અદાણી જૂથે એક નિવેદનમાં કહ્યું છે કે હિંડનબર્ગ તરફથી લગાવવામાં આવેલા નવા આરોપોમાં દુર્ભાવના અને દુષ્ટતાપૂર્ણ રીતે જાહેર ઉપલબ્ધ જાણકારીને પસંદ કરવામાં આવી છે, એટલે ખાનગી લાભ માટે પહેલાથી નક્કી કરેલા નિષ્કર્ષ પર પહોંચી શકાય. આ તથ્યો અને કાયદાનું પૂર્ણ રીતે ઉલ્લંઘન છે. નિવેદનમાં આગળ કહેવામાં આવ્યું છે, અમે અદાણી જૂથ પર લગાવવામાં આવેલા આક્ષેપોને પૂર્ણ રીતે નકારીએ છીએ. આ આરોપો એ આધારવિહીન દાવાઓની રિસાયકલિંગ છે, જેની પૂર્ણ રીતે તપાસ થઈ ચૂકી છે. આ આરોપોને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સુપ્રીમ કોર્ટ તરફથી પહેલા જ ફગાવી દેવામાં આવ્યા છે.
આની પહેલા કોંગ્રેસે એક નિવેદનમાં અદાણી મામલામાં ઉચ્ચ અધિકારીઓનું કથિત મળતિયાપણું ઉજાગર કરવા માટે જેપીસીના ગઠનની માંગ કરી હતી. દર્શક મિત્રો, આખા મામલામાં હિંડનબર્ગનો હેતુ શું હોઈ શકે? કયા કારણોસર ફરી એકવાર હિંડનબર્ગ સમાચારો માધ્યમમાં ટોપ પર બન્યા છે? સોશિયલ મીડિયા પર હિંડનબર્ગ છવાઈ ગયું હતું, ટ્વિટર પર ટ્રેન્ડ હતું, પ્લેટફોર્મ એક્સ પર ટ્રેન્ડિંગમાં હતું. કયા કારણો હોઈ શકે? હિંડનબર્ગનો હેતુ આ વખતે શું હોઈ શકે? તો આપણે જાણીએ કે હેતુ શું હોઈ શકે. વર્ષ બે હજાર ત્રેવીસમાં હિંડનબર્ગે પોતાના એક રિપોર્ટમાં અદાણી જૂથ અંગે ઘણા ગંભીર પ્રશ્નો ઊભા કર્યા હતા. હિંડનબર્ગે ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ Adani Group how the world third richest man is pulling the largest con in corporate history આ શીર્ષક હેઠળ અહેવાલ પ્રકાશિત કર્યો હતો. આ તારીખ મહત્વની છે, કારણ કે તેના બે દિવસ પછી એટલે કે સત્યાવીસ જાન્યુઆરીએ ગૌતમ અદાણીની કંપની શેરબજારમાં સેકન્ડરી શેર ઇસ્યુ કરવાની હતી. આ કોઈ નાનો સૂનો ઇસ્યુ ન હતો, પરંતુ રૂપિયા વીસ હજાર કરોડનો અત્યાર સુધીનો સૌથી મોટો એફપીઓ હતો. આ રિપોર્ટ બાદ અદાણી ગ્રુપના સંસ્થાપક ગૌતમ અદાણી દુનિયાના દસ સૌથી વધુ અમીર લોકોની યાદીમાંથી બહાર થઈ ગયા હતા. એટલું જ નહીં, અદાણી ગ્રુપે ગણતરીના દિવસોમાં કુલ પાંચ પોઈન્ટ છ લાખ રૂપિયા ગુમાવ્યા હોવાના અહેવાલ પણ તે વખતે પ્રકાશિત થયા હતા. અને અહેવાલ જાહેર થતાનીથી જ થતાની સાથે જ અદાણી ગ્રુપના રોકાણકારોમાં ગભરાટ ફેલાયો હતો. ગ્રુપના શેરો પર વેચવાલીએ એટલું જોર પકડ્યું હતું કે જોત જોતામાં અદાણી ગ્રુપના રોકાણકારો અને પ્રમોટરોની લાખ કરોડની માર્કેટ મૂડી સ્વાહા થઈ ગઈ હતી. જોકે આ આખા પ્રકરણમાં સુપ્રીમ કોર્ટે હિંડનબર્ગના આરોપો ફગાવી દીધા હતા. હિંડનબર્ગને જબરજસ્ત આ બાબતને લઈને ઝટકો લાગ્યો હતો. જ્યારે હવે બની શકે જે તે સમયે અદાણી જૂથ પર લગાવવામાં આવેલા આરોપમાં બુચ દંપતીનું અદાણી જૂથમાં રોકાણ અદાણી જૂથને બચાવતું હોય, જેને લઈ આ આખો મામલો ફરીવાર માથું ઉચકે, પણ કંપની નહીં પરંતુ સેબી પર જ આરોપ લાગે, આક્ષેપ લાગે તો કદાચ કથિત ગરબડી ઉજાગર થઈ શકે એ હેતુ હિંડનબર્ગનો હોઈ શકે. દર્શક મિત્રો, હિંડનબર્ગ પ્રકરણમાં આવનારા સમયમાં શું તથ્ય બહાર આવે છે કે પછી કોથળામાંથી બિલાડું બહાર નીકળશે એ જોવું રહ્યું. પરંતુ આખા પ્રકરણમાં વિપક્ષના આક્ષેપ બાદ આ મામલે સરકાર તરફથી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવતા અનેક તર્ક વિતર્ક ઊભા થયા છે. તો દર્શક મિત્રો, કેમ છો ગુજરાતમાં આજના માટે બસ આટલું. ફરી મળીશું. ધન્યવાદ.